તો વાત કરીએ Dabhoi-Statue of Unity Road પર આવેલા અકોટી ગામ પાસેના સુપ્રસિદ્ધ શનિ મંદિરમાં ચોરીની ઘટનાથી ખળભળાટ મચી ગયો છે. તસ્કરો મંદિરમાંથી દાનપેટી અને પૂજારીના રૂમમાંથી અંદાજે 21,000ની રોકડ ચોરી કરી ફરાર થઈ ગયા હતા. ઘટનાની વિગત અનુસાર શનિવારે વહેલી સવારે મંદિરના પૂજારી નિમલદાસ બાપુને આ ચોરીની જાણ થઈ હતી. તેમણે જોયું કે મંદિરની દાનપેટી અને પૂજારીના રૂમના તાળા તૂટેલા હતા. તપાસ કરતા માલુમ પડ્યું કે દાનપેટીમાં ભક્તો દ્વારા ચઢાવવામાં આવેલી રોકડ તેમજ પૂજારીના રૂમમાં રાખવામાં આવેલી રોકડ ચોરી થઈ હતી. ચોરી થયેલી કુલ રકમ 21,000 હોવાનું અનુમાન છે. ઘટનાની જાણ થતાં Chanod Police ઘટનાસ્થળે પહોંચી હતી અને વધુ તપાસ હાથ ધરી છે.
ગામ અકોટી છે. શનિદેવનું આશ્રમ આવ્યું છે રોડ ઉપર, કેવડિયા જતો સ્ટેચ્યુ જવાના રોડ ઉપર. ત્યાં આવો બેના બની ચોરી થઈ છે. હું બરોડા હતો, આવીને જોયું 6 વાગે ત્યાં તો તિજોરી તારો બધું તૂટેલું છે.
કેટલો મુદ્દામાલ હતો? હું શું હતું?
મુદ્દા માલમાં એ 20,000 રૂપિયા હતા, સોનાની વીંટી હતી, લકી ચાંદીની હતી અને 2 થી 3 હજારનું પરચુરણ હતું.
બરાબર.
આધાર.